એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સોશિયલ મીડિયામાં દેશ વિરુદ્ધ નફરત ફેલાવનાર વીડિયો કે પોસ્ટ અપલોડ કરી તો આવી બન્યું.
ને લઈ હવે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં કેન્દ્ર સરકાર સોશિયલ મીડિયા પર દેશ વિરુદ્ધ નફરત ફેલાવનારાઓ પર કડક કાર્યવાહી કરવા જઈ રહી છે. સોશિયલ મીડિયા પર રાષ્ટ્ર વિરોધી વીડિયો કે પોસ્ટ શેર કરનાર લોકો હવે બચી શકશે નહીં. આ અંગે યુએસ સરકાર અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ સાથે પણ વાતચીત ચાલી રહી છે. કેન્દ્ર સરકાર ઈચ્છે છે કે સોશિયલ મીડિયા કંપનીઓ તેમના સ્તરે દેખરેખ રાખે કે તેમના પ્લેટફોર્મ પર ભારત વિરોધી તત્વો અપલોડ ન થાય. સીબીઆઈ, એનઆઈએ, રાજ્ય પોલીસ અને આંતરિક સુરક્ષા સાથે સંબંધિત અન્ય એજન્સીઓ ભારત વિરોધી તત્વોના પ્રયાસોને રોકવા માટે એક વ્યૂહરચના પર કામ કરી રહી છે, જેનો અમલ ટૂંક સમયમાં થઈ શકે છે. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા અને ત્યારબાદ ઓપરેશન સિંદૂર દરમિયાન સોશિયલ મીડિયા પર ઘણી રાષ્ટ્રવિરોધી પોસ્ટ શેર કરવામાં આવી હતી. દેશ વિરોધી લોકો સોશિયલ મીડિયા પર મોટી મોટી સંખ્યામાં સક્રિય છે. હવે તેમના પર લગામ લગાવવામાં આવશે.